Hi guys, કેમ છો બધા? મજામાં? તો ભાઈ, આજે આપણે સંગીન બે જણ ખેતરમાં આવી ગયા હો, ચાર વાઢવાની છે. તો આ ચાર વાઢવા માટે આવ્યા હો. સંગી દાંતડું લઈને તૈયાર થઈ ગયા ચાર વાઢવા માટે. સંગી, ચાર વાઢવા આવ્યા હો? ભાઈ, આ જોઈ લો, આ ખેતર આપણું હો. હવે આ લસકા બાજરી વાયેલી હ, તો લસકા બાજરી વાઢવા આવ્યા હો. હેડો તાણી સંખ્યા, વાઢવાનું ચાલુ કરો ભરું. તો ભાઈ, આજ આપણે કાવ્યને અને આપણે ચેલેન્જિંગ વિડીયો રમવાનું છે. એક ગેમ છે, ગેમ રમવાની. આ તમે પથ્થર જુઓ હો, લાલ અને સફેદ. તો આપણે જેમાં કહો એમાં કાવ્યને તમારે આપવાનું, બરોબર? અને હું આ ખાટલો પડ્યો એટલા સુધી તમારે આપવાનું, બરાબર? તો લેડો ચાલુ. હેડો સફેદ, ફટાફટ આવી જવાનું હો, બે પગાથી. સફેદ, લાલ, લાલ, સફેદ, લાલ, લાલ, લાલ. લેડો, એ ચાલશે. લેડો તો લાલ, લાલ, સફેદ, સફેદ, સફેદ. ભાઈ, આજ આપણે આ કાવ્યને દોત પડી ગયો. કાવ્યને હાથમાં રાખો એટલે વગી ઓય, એ દેખા જોમ કરો.
બહાર આવો તો દેખાય.
ભાઈ, કાવ્યને દાઢ પડી જઈએ.
હાલત પડી ગયો.
ચો પડ્યો અંકલજી?
દાઢ.
તો દાઢ.
દાઢ.
કઈ નહીં, હલ હલ કરતી હતી એટલે દાઢો પાડી રહે, હોપારીઓ ખાઈ ખાઈ.